નમસ્કાર. આજના ITIના E-Learning Programમાં હું VR Chaudhary, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણા, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ચોક્કસ હોલ લોકેટ કરવો અને સ્ટડ ફીટીંગ માટે ચોક્કસ હોલ બનાવવા વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલ દરમિયાન જે આપણે મટીરિયલ ઉપયોગ કરવાના છે તે આ મુજબ છે. MS plate 50 by 10 by 50 mmનું રહેશે. આ પ્રેક્ટિકલ દરમિયાન જે આપણે સ્કિલ મેળવવાના છીએ એ આ મુજબ છે. ફ્લેટ અને સ્ક્વેર ફાઇલિંગ, ટેપ ડ્રીલ સાઇઝની ગણતરી, drilling, thread cutting, stud fitting અને ચેકિંગ. આ પ્રેક્ટિકલ માટે જે ફિગર આપણે ઉપયોગ કરવાનું છે તેને આપણે 48 બાય 48 સાઇઝનું સ્ક્વેર દોરીશું. પછી એમાં સેન્ટર આપણે લઈશું. સેન્ટર લીધા પછી એમાં 8.5 mmનું ડ્રીલ કરવાનું છે, તેથી આપણે 8.5 mmનો રાઉન્ડ કરીશું અને પછી એમાં M10નું ટેપ મારવાની હોય તો આપણે 10 mmનું ટેપિંગ રાઉન્ડ કરીશું અને આ એનો સાઈડ વ્યૂ છે. હવે આપણે M10 સાઇઝના સ્ટડ માટેની ડ્રીલ સાઇઝની ગણતરી કરીશું. ડ્રીલ સાઇઝનું is equal to major diameter minus pitch. તો આપણો મેજર ડાયામીટર 10 mm રહેશે અને પીચ 1.5 mmની રહેશે, તો 10 માઇનસ 1.5 કરીશું, બરાબર આપણે 8.5 mm મળશે, જે 8.5 mmનું ડ્રીલની આપણે ઉપયોગ કરવાનો રહેશે. અને હવે આપણે આજના પ્રેક્ટિકલની પ્રાયોગિક તાલીમ વર્કશોપમાં લઈશું. તો હવે આપણે આપણા પ્રેક્ટિકલ માટે જરૂરી ટૂલ્સ અને સાધનોની ઓળખ કરીશું. સૌપ્રથમ સ્ટીલ રૂલ છે, બીજું ટ્રાય સ્ક્વેર છે, સ્મૂથ ફાઇલ છે, બસ્ટાર્ડ ફાઇલ છે, સેન્ટર પંચ છે, સ્ક્રાઇબર છે, બોલપિન હેમર છે, ટેપ અને ટેપરેન્ચ છે અને 50 બાય 50 બાય 10 mmનું રો મટીરિયલ છે. સૌપ્રથમ આપણે આપણા રો મટીરિયલને બેન્ચ વાઇઝ ઉપર ફિટ કરીશું. હવે આપણે બસ્ટાર્ડ ફાઇલની મદદથી જરૂરી સાઇઝ મેળવીશું. હવે ટ્રાયસ્ક્વેરની મદદથી આપણે આપણા જોબનો રાઇટ એંગલ ચેક કરીશું. હવે આપણે આપણા જોબને માર્કિંગ મીડિયા લગાવીને વર્નિયર હાઇટ ગેજની મદદથી સેન્ટર શોધીશું.
હવે વર્નિયર હાઇટ ગેજની મદદથી આપણે સેન્ટર શોધેલ છે, તો સેન્ટર પોઈન્ટ ઉપર બોલપિન હેમર અને સેન્ટર પંચ વડે પંચિંગ કરીશું. આપણા સેન્ટર પોઈન્ટ ઉપર 8.5 એમએમનું ડ્રીલ કરીશું. હવે આપણે પંચિંગ કરેલ ભાગ ઉપર ડ્રિલિંગ કરીશું. હવે આપણા જોબમાં 8.5 એમએમનું ડ્રીલ પૂર્ણ થયેલ છે, જેમાં M10ની ટેપ વડે આપણે ઇન્ટરનલ થ્રેડિંગ કરીશું. થ્રેડિંગ દરમિયાન કુલન્ટ માટે ઓઇલનો ઉપયોગ કરીશું. હવે આપણા જોબમાં આપણે M10ની વડે ઇન્ટરનલ થ્રેડ પૂર્ણ કરેલ છે, જેમાં આપણે M10ના સ્ટડ વડે ફિટિંગ કરીને ચેક કરીશું. તો હવે આપણે આપણા ઇન્ટરનલ થ્રેડમાં M10નો સ્ટડ ફિટ કરેલ છે અને આ સાથે આપણો જોબ પૂર્ણ થયેલ છે. આજના પ્રેક્ટિકલમાં આપણે આ મુજબની સેફ્ટી પ્રિકોશન્સ રાખવાની જરૂરી છે. ડ્રિલિંગ અને ટેપિંગ કરતી વખતે કુલન્ટનો ઉપયોગ કરવો જરૂરી છે. પ્રિસિઝન મેઝરિંગ ટૂલ્સ આપણે અલગ રાખવા જોઈએ. આજના પ્રેક્ટિકલ વિશે આપ સૌને સારી સમજણ પડી હશે અને તેનો વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરો તેવી હું આશા રાખું છું. આભાર.